ગુજરાત સરકારના વિસ્તરણ અંગે અંબાલાલ પટેલની જોરદાર આગાહી સામે આવી છે. સત્તર ઓક્ટોબરથી દિવાળી પહેલા એ મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી અંબાલાલ પટેલની આગાહી. વિસ્તરણ સમયે ભાજપની અંદર મોટો ડખો સામે આવી શકે છે. કેટલાક પ્રધાનોને પડતા મૂકવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાત સરકારમાં પાયામાંથી ફેરફાર થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
પ્રધાનમંડળમાં ખબર જ થવામાં છે તે આ સરકારમાં દિવાળી સુધીમાં લગભગ ફેરફાર થવાની શક્યતા રહે. સત્તારૂઢ પક્ષમાં આંતરિક ડખા પણ જોવામાં મળે અને આંતરિક ડખા પણ જોર પકડે.
હવામાન નિષ્ણાંત અને હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટી આગાહી કરી હોવાના સમાચાર એ હાલ મળી રહ્યા છે. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણ અને નવા પ્રદેશ પ્રમુખની ચર્ચાઓ વચ્ચે હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે સૌથી મોટી રાજકીય આગાહી કરી છે. અંબાલાલ પટેલની રાજકીય આગાહીથી અનેક તર્ક વિતર્ક. સત્તર ઓક્ટોબરથી દિવાળી પહેલા એ મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી અંબાલાલ પટેલની આગાહી છે. વિસ્તરણ સમયે ભાજપની અંદર મોટો ડખો સામે આવી શકે છે. અંબાલાલ પટેલનું સૌથી મોટું નિવેદન અત્યારે સામે આવી રહ્યું છે. કેટલાક પ્રધાનોને પડતા મૂકવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને સાથે જ કેટલાક પ્રધાનોને નવા લાવવામાં આવે, એટલે કે નવા ચહેરાઓને મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવે, સમાવેશ આપવામાં આવે એવી શક્યતાઓ છે. સાથે જ એવું પણ કહ્યું કે ગુજરાત સરકારે આંતરિક અને બાહ્ય તત્વોથી સાવચેત રહેવું પડશે. અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી અને ગુજરાત સરકારમાં પાયામાંથી ફેરફાર થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા સાથે પણ કહ્યું છે કે ભાજપની સરકાર રહેશે, વિસ્તરણ પછી વધુ મજબૂત બનશે. ગુજરાત સરકારના વિસ્તરણ અંગે અંબાલાલ પટેલની જોરદાર આગાહી સામે આવી છે. તેમણે એવું કહ્યું છે કે ગુજરાતના કેટલાક મંત્રીઓને પડતા મૂકવામાં આવશે, કેટલાક નવા મંત્રીઓને સ્થાન આપવામાં આવશે અને આ તમામની વચ્ચે તેમણે એમ પણ કહ્યું છે કે ગુજરાતમાં ભાજપની સરકાર રહેશે અને સાથે જ વિસ્તરણ બાદ ગુજરાત ભાજપની સરકાર એ વધુ મજબૂત બનશે, ભાજપ વધુ મજબૂત બનશે. આ પ્રકારનું નિવેદન અંબાલાલ પટેલે કર્યું છે. હવામાન નિષ્ણાંત અને આગાહીકાર અંબાલાલ પટેલે રાજકીય આગાહી કરતાની સાથે જ ફરી એકવાર ગુજરાતની રાજનીતિ તેજ થઈ છે. કેમ કે અંબાલાલ પટેલે ભૂતકાળની અંદર રાજકીય આગાહીઓ કરી હતી અને એ પ્રકારે ગુજરાતના રાજકારણની અંદર સ્થિતિ પણ સર્જાઈ હતી. આ તમામની વચ્ચે રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણને લઈને અંબાલાલ પટેલે શું આગાહી કરી કે જેના કારણે રાજકીય ગતિવિધિઓ તેજ થઈ છે, સાંભળો એ પણ.
ફેરફાર થવાની શક્યતા.
એક એક પછી એક ગ્રહણો ગયા. ગ્રહણોની આંતરિક અસર તો પ્રધાનમંડળમાં ખબર જ થવામાં છે તે, કારણ કે તે કંઈ ને કંઈક દુષ્પ્રભાવ મૂકતું જાય છે. એટલે આ સરકારમાં દિવાળી સુધીમાં લગભગ ફેરફાર થવાની શક્યતા રહે. કેટલાક નવા ચહેરા આવે અને કેટલાક પ્રધાન પ્રધાનને જરા પ્રધાનમંડળમાંથી પડતા મૂકવામાં આવે અને પ્રધાનમંડળ મજબૂત થતું જોવામાં આવે. આમ છતાં સત્તારૂઢ પક્ષમાં આંતરિક ડખા પણ જોવામાં મળે અને આંતરિક ડખા પણ જોર પકડે. સરકારે કેટલાક હાઇડ્રન બળો જે છે તેનાથી સાવધ રહેવું જરૂરી રહેશે, કારણ કે ગુજરાત સરકાર સારી ચાલી રહી છે. આમ છતાં કોઈ નકારાત્મક તત્વોની રંજાડ ન થાય તે જોવાનું રહ્યું. કોઈ
ફેરફાર થવાની શક્યતા.
એક એક પછી એક ગ્રહણો ગયા. ગ્રહણોની આંતરિક અસર તો પ્રધાનમંડળમાં ખબર જ થવામાં છે તે, કારણ કે તે કંઈ ને કંઈક દુષ્પ્રભાવ મૂકતું જાય છે. એટલે આ સરકારમાં દિવાળી સુધીમાં લગભગ ફેરફાર થવાની શક્યતા રહે. કેટલાક નવા ચહેરા આવે અને કેટલાક પ્રધાન પ્રધાનને જરા પ્રધાનમંડળમાંથી પડતા મૂકવામાં આવે અને પ્રધાનમંડળ મજબૂત થતું જોવામાં આવે. આમ છતાં સત્તારૂઢ પક્ષમાં આંતરિક ડખા પણ જોવામાં મળે અને આંતરિક ડખા પણ જોર પકડે. સરકારે કેટલાક હાઇડ્રન બળો જે છે તેનાથી સાવધ રહેવું જરૂરી રહેશે, કારણ કે ગુજરાત સરકાર સારી ચાલી રહી છે. આમ છતાં કોઈ નકારાત્મક તત્વોની રંજાડ ન થાય તે જોવાનું રહ્યું. કોઈ
તો આ હતા આગાહીકાર ambalalpatel, જેમણે આગાહી કરતા કહ્યું કે ગુજરાત ભાજપે સાચવવું પડશે, બાહ્ય સમીકરણો પણ ધ્યાન રાખવા પડશે અને અંદરના સમીકરણો પણ ધ્યાન રાખવા પડશે. મંત્રીમંડળના વિસ્તરણ દરમિયાન ભાજપની અંદર વધુ એ મોટો ડખો સર્જાશે, પરંતુ ડેમેજ કંટ્રોલની જવાબદારી આ ભાજપ કોને સોંપે છે તેના ઉપર નિર્ભર છે કે કેટલો એ ડખો સર્જાશે. ડેમેજ કંટ્રોલ કયા નેતાએ કામગીરી કરે છે અને એ કામગીરી બાદ ગુજરાત ભાજપની અંદર ડેમેજ કંટ્રોલ એ કેટલું સમૂહસૂત્રું થાય છે. ડેમેજ કંટ્રોલ ઉપર પૂરેપૂરો કારોબાર છે, કેમ કે ડેમેજ કંટ્રોલ જો ન કરવામાં આવે તો આવનારા સમયની અંદર સ્થિતિ ખૂબ વણસી શકે છે. કેમ કે આવનારા સમયની અંદર છ એક મહિના બાદ ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે કે જેમાં જિલ્લા, તાલુકા પંચાયત, મહાનગરપાલિકાઓની એક સાથે ચૂંટણીઓ યોજાશે, જેની અંદર ભાજપને નુકસાન જાય તેવી પણ ભીતિ હોઈ શકે. જો કે અંબાલાલ પટેલે આગાહી કરતા એમ પણ કહ્યું છે કે આ એ મંત્રીમંડળના વિસ્તરણ બાદ ગુજરાત ભાજપ એ વધુ મજબૂત બનશે, નવા યુવાનોને સ્થાન આપવામાં આવે, નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને ચાલુ પ્રધાનમંડળમાંથી કેટલાય નેતાઓને પડતા મૂકવામાં આવે.
એક બે નહીં પરંતુ એક ડઝન કરતા પણ વધુ નેતાઓને પડતા મૂકવામાં આવે અને નવું એ મંત્રીમંડળનું જ્યારે એ વિસ્તરણ થાય, નવા મંત્રીઓ સામે આવે ત્યારે મોટા ભાગના નેતાઓ એ નવા હોય તેવી શક્યતાઓ એ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ હવામાન આગાહીકાર Ambalal Patelની સૌથી મોટી રાજકીય આગાહી છે અને એ આગાહીને લઈને ગુજરાતની રાજનીતિ ફરી એકવાર હવે તેજ બની છે.